હેલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ બાર સંસ્કૃત માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો, જેમાં આજે આપણે તમામ સંસ્કૃતનું આઈએમપી છે એક જ વિડીયોમાં કવર કરીશું, જેમાં ગુજરાતી પ્રશ્નો આઈએમપી થઈ ગયા, આઈએમપી સમીક્ષાત્મક નોંધ થઈ ગઈ, આઈએમપી શ્લોક પૂર્તિ થઈ ગઈ, આઈએમપી શ્લોકનું અર્થ વિસ્તાર જે તમારે પૂછાય છે એ પણ આવી જશે આજના વિડીયોમાં. સંસ્કૃતના પ્રશ્નો, વિવરણાત્મક નોંધ, પરિચયાત્મક તમામ આઈએમપી સંસ્કૃતનું જે છે એક જ વિડીયોમાં આપણે જોવાના છીએ. જો ચેનલ પર તમે નવા હો તો એકવાર ચેનલને જરૂર જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. ટેલિગ્રામ ગ્રુપની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એ જરૂરથી જોઈન કરી દેજો. તમારું દ્વિતીય એક્ઝામનું પેપર તમે મને ત્યાં સેન્ડ કરશો કે તેનું તરત જ સોલ્યુશન તમને આપણી ચેનલ ઉપર પ્રોવાઈડ કરવામાં આવશે, તો એકવાર જરૂરથી એ ટેલિગ્રામ ગ્રુપ પણ જોઈન કરી દેજો. ચાલો આપણે જોઈ લઈએ std twelve સંસ્કૃતનું મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. પહેલાં ગુજરાતી પ્રશ્નોથી શરૂઆત કરીશું આપણે. તમે જોઈ શકો છો, પહેલો પ્રશ્ન છે, કેવો પુરુષ અલ્પાયુ બને છે? યક્ષ બધા ભાઈઓને શા માટે જીવિત કરે છે? આ બે હજાર એકવીસની બોર્ડ એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. બે દ્વિતીય એક્ઝામ અને બોર્ડ એક્ઝામનો સિલેબસ એક જ હશે, એટલે ક્વેશ્ચન પણ તમામ એક જેવા જ હશે. કુંભકર્ણ કોણ હતો? શિક્ષકનું કાર્ય શું છે? વૈદ્યની જરૂર ક્યારે રહેતી નથી? માર્ચ બે હજાર ઓગણીસમાં પૂછાઈ ગયેલો છે. હાથી અને કૂતરા વચ્ચે શું ભેદ છે? માર્ચ અઢાર ઓગણીસમાં પૂછાણો છે. કર્ણની દાન ક્ષમતાને કવિ કઈ રીતે સમજાવે છે? દેવો દ વર્ણનો દમન કરો એવો અર્થ શા માટે લીધો? સંદેશની બાબતમાં મુસાફર શું વિચારે છે? રામ અને સુગ્રીવ કઈ બાબતોએ સમદુખિયા છે? પ્રદક્ષિણા એટલે શું? પુસ્તકને ક્યારે સંતોષ થતો નથી? બધા જ ગુણો કોને અનુસરે છે? દયાનંદ સરસ્વતીનું વ્યક્તિત્વ કેવું હતું? પ્રવાસી અને ગૃહસ્થીનો મિત્ર કોણ છે? દેવો, મનુષ્ય અને દાનવોએ પ્રજાપતિ પાસે સી યાચના કરી? તો મિત્રો, અહીં ફક્ત સોળ ગુજરાતી પ્રશ્નો આપેલા છે. તમારે સોળે સોળ પ્રશ્નો સારી રીતે તૈયાર કરી દેવાના છે. આમાંથી હોવાની પૂરેપૂરી શક્યતા રહેશે. અને આની સાથે તમે આપણી ચેનલ ઉપર બોર્ડ એક્ઝામનું પેપરનું સોલ્યુશન મૂક્યું છે, સેમ્પલ પેપર. ઓકે, સેમ્પલ પેપરનું સોલ્યુશન મૂકેલું છે ચેનલ ઉપર, એકવાર જરૂરથી જોઈ લેજો એ સોલ્યુશન. અને એની સાથે આઈએમપી પેપર પણ દ્વિતીય એક્ઝામનું જોઈ લેજો, જો તમારે સારા માર્ક્સ લાવવા હોય તો. હવે આપણે જોઈ લઈએ આઈએમપી સમીક્ષાત્મક નોંધ. તો પહેલું છે, વેદાભ્યાસના પાંચ સોપાનો જણાવો. માર્ચ બે હજાર અઢાર ઓગણીસમાં પૂછાઈ ગયેલી છે. પ્રકૃતિના તત્વોમાંથી દત્તાત્રેયને પ્રાપ્ત થયેલો બોધ, દ્રૌપદીની મનોવ્યથા, યક્ષ યુધિષ્ઠિર વિશેનો સંવાદ, આ પણ જુલાઈ બે હજાર ઓગણીસ, માર્ચ બે હજાર વીસ અને માર્ચ મે બે હજાર એકવીસમાં પૂછાઈ ગયેલો છે પ્રશ્ન. આહાર અને વ્યાયામ પર તમે જોઈ શકો છો કેટલું પૂછાણું છે. પ્રજાપતિનો ઉપદેશ દ, કૈકેયીની નિર્દોષતા, મહર્ષિ દયાનંદનું પ્રારંભિક જીવન, આશ્રમ વર્ણન વર્ણનમ પાઠના આધારે આશ્રમ વર્ણન તમારા શબ્દોમાં કરો, મહર્ષિ દયાનંદનો ઉપદેશ લખવાનો છે અને પુતલિકા પરીક્ષણ ગદ્યપાઠમાંથી મળતો બોધ લખવાનો રહેશે. આ હતી સમીક્ષાત્મક નોંધ. હવે વિવરણાત્મક નોંધ અહીં આપેલી છે, દ દ દ ઇતિ, તો એના ઉપર તમારે વિવરણાત્મક નોંધ લખવાની છે. સુમંત્ર, તો એના ઉપર વિવરણાત્મક નોંધ તમારે લખવાની છે. એના પછી પ્રદક્ષિણા, સપ્તપદી, કર્ણસ્ય કવચકુંડલમ, તાડપત્રમ, યજ્ઞોપવિતમ, જ્યેષ્ઠ બ્રહ્મ, સુરતરુ, વેદ વિદ્યા. તો આ દસ ઉપર વિવરણાત્મક નોંધ તમારે તૈયાર કરી દેવાની રહેશે. એના નીચે સંદર્ભ સમજાવો હવે આવશે.
સંદર્ભ સમજૂતી, તો તમે જોઈ શકો છો અહીં કયા પાઠમાંથી કયું સંદર્ભ લીધેલું છે, તમે જોઈ શકો છો. એ તમારે સારી રીતે તૈયાર કરી દેવાનું છે. તન્મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ પાઠ એકમાં તમને આ સંદર્ભ મળી જશે, તૈયાર કરી દેજો. ન હસ્ત કસ્માત ગુરુર જ્ઞાનમ સુસ્થિરમ સાત સુપુષ્કલમ, તો આ ઓગસ્ટ બે હજાર વીસમાં પૂછાઈ ગયેલું છે, પાઠ ત્રણમાં તમને મળી જશે, એ પણ જરૂરથી તૈયાર કરી દેજો. વિચિત્ર રૂપાહ ખલુ ચિત્ત હૃદય, તો પાઠ ચારમાં મળી જશે. બહુમિત્ર કરહ સુખ વસતે, પાઠ પાંચમાં મળી જશે. તા દેવરાજ પ્રભુતામ સ્મરામી, જુલાઈ અઢાર માર્ચ બે હજાર ઓગણીસ અને માર્ચ બે હજાર વીસમાં પૂછાયેલું છે, પાઠ છમાં તમને એ સંદર્ભ મળી જશે. છઠ્ઠું છે ન ભવતી પુનરુક્તમ ભાસિતમ સજ્જનાનામ, પાઠ સાતમાં મળી જશે. યમધ્વગો ગૃહગતઃ સ્મરતિ, માર્ચ બે હજાર અઢાર જુલાઈ બે હજાર અઢારમાં પૂછાણું છે, પાઠ દસમાં મળી જશે. દિષ્ટયા અનપરાધે અત્ર ભવતી, આ ઘણી વખત પૂછાતું હોય છે, તૈયાર કરી દેજો, પાઠ તેરમાંથી લીધેલું છે. એતાદશસ્ય જનસ્ય મૂલ્યમ સહસ્ત્ર રૂપ્યકમાત્રમ ભવતી, તો આ પણ પાઠ સોળમાં છે, તૈયાર કરી દેજો. મહાભારતે શકુની વધહ, પાઠ સત્તરનું છે, તૈયાર કરી દેજો. પરિતુષ્ટા યાશશી પાઠ અઢાર. સર્વગુણાસ્ત મનુયાંતિ લોકે, પાઠ વીસ. આહારમ પચતી વહની સર્વતઃ સારમદ ધાત પુષ્પેપહ ઇવ છટપદઃ. તો અહીં જે ચૌદ સંદર્ભ સમજૂતી આપેલી છે અહીં, આ ચૌદે ચૌદ એકવાર જરૂરથી વાંચી લેજો, તૈયાર કરી દેજો. આમાંથી ગમે તે હોઈ શકે છે. આની સાથે આઈએમપી પેપરમાં જે પણ આપેલી હોય સંદર્ભ સમજૂતી એ તૈયાર કરી દેવાની. હવે શ્લોક પૂરતી આપણે જોઈ લઈએ. અહીં તમે જોઈ શકો છો છ શ્લોક છે. આચારાથી લક્ષણમ સુધીનો એક શ્લોક આવે છે, તમારી બુકમાં તમે શોધી લેજો, જે બે વખત બોર્ડ એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. યથા યથાનમ મધુ ખાલી જગ્યા મહત, તો એ પણ પૂછાય છે. યથા કષ્ટમયો ખાલી જગ્યા યથા કષ્ટમયોથી શરૂ કરી નામ ધારકા સુધીનો શ્લોક છે. દુરાચારોહીથી શરૂ કરી દલપાયુરેવ સુધીનો છે. સર્વમ પરવશમથી શરૂ કરી સુખ દુઃખયો સુધીનો છે અને વેદ સ્વીકરણમથી શરૂ કરી હિ પંચધા સુધીનો શ્લોક. આ છ શ્લોક તમારી પાઠ્યપુસ્તકમાં આપેલા છે. છ એ છ પ્રશ્નો તમે અહીં જોઈ શોધી કાઢજો અને એ તૈયાર કરી દેજો. હવે આઈએમપી શ્લોકનો અર્થ વિસ્તાર જે પૂછાય છે તમારે એ જોઈશું. પહેલું તો તમે અહીં જોઈ શકો છો કૃષકા વિશેનો એક તમારા બુકમાં આવે છે અર્થ વિસ્તાર, તો એ તૈયાર તમારે કરી દેવાનો છે. ત્રણ એક્ઝામમાં પૂછેલો છે, અહીં તમે વાંચી શકો છો. કૃષિ વિશેનો છે, અલગ અલગ જે દર્શાવવામાં આવ્યા હતા ધંધાઓ કે કોણ કરે છે, તો એ શ્લોક છે, એનો અર્થ વિસ્તાર પૂછાઈ શકે છે. બીજું તમે જોઈ શકો છો વ્યાધિનાશે તથા દક્ષા ભીષજઃ સ્વાસ્થ્ય રક્ષકા, તો આ તમારી બુકમાં આપેલું જ છે શ્લોક, તમારે શ્લોક જોઈ લેવાનો છે, તો એ એક તૈયાર કરી દેવાનો છે. તમે જોઈ શકો છો નીચે પણ મે બે હજાર એકવીસમાં એ પૂછાઈ ગયેલો છે. પછી ત્રીજું આપેલું છે યેશામ દેશ હિતો યવ પ્રાણાહ જ્ઞાનમ તથા બલમ, આ જે આપેલો છે સૈનિક વાળો જે છે શ્લોક, આ તમામ એક જ પાઠમાંથી તમને મળી જશે, તો ગમે તે એક શોધી લેજો, તો એમાંથી બધા મળી જશે. સૈનિક વાળો છે તો જુલાઈ બે હજાર ઓગણીસમાં આ પણ પૂછાઈ ગયેલો છે.
ચોથો છે વિદ્યાદાને સદા રક્તાઃ સંસ્કાર સેચને તથા શિક્ષયંતિ સમાજન સમાજમ યે તસ્માત રૂપમ ત એવ મે. તો આ પણ તમે તૈયાર કરી દેજો, ત્યાં જ તમને શ્લોકનો અર્થ વિસ્તાર મળી જશે. પરિચયાત્મક નોંધ હવે તમે જોઈ શકો છો, જે સંસ્કૃત સાહિત્યમાંથી પૂછાતી હોય છે. પહેલું છે રામાયણ, મહાભારત, કુમાર સંભવમ ઘણી એક્ઝામમાં પૂછાણું છે, તો એકવાર જરૂરથી એ વાંચી તો લેજો જ, દ્વિતીય એક્ઝામમાં પૂછાઈ શકે છે તમારે. શિશુપાલ વધમ, મૃચ્છકટિકમ પણ તમે જોઈ શકો છો કેટલી એક્ઝામમાં પૂછાયેલું છે. અને હિતોપદેશ. તો આ જે છ આપેલી છે પરિચયાત્મક નોંધ, એ છ એ છ કરી દેજો. આની સાથે આઈએમપી પેપર અને સેમ્પલ પેપર સોલ્યુશન બોર્ડ એક્ઝામનું તૈયાર કરી દેજો. દ્વિતીય એક્ઝામમાં તો કામ આવશે જ, પરંતુ બોર્ડ એક્ઝામમાં પણ સાથે સાથે કામ આવશે. હવે છેલ્લે સંસ્કૃત પ્રશ્નો આપણે જોઈ લઈશું. પહેલો પ્રશ્ન છે સર્વમ પરવશમ કિમ અસ્તિ, પ્રકૃતિતઃ સ્વચ્છ કિમ અસ્તિ, જનઃ કેન વિમોહિતઃ, દાક્ષમ કેસામ ઉત્તમમ તૃણાત બહુતરમ કિમ અસ્તિ, ઉદકે કિમ ન યાતિ, ભોજનાંતે કિમ પેયમ અસ્તિ, સ્વભાવતઃ કે ક્રૂરાઃ સંતિ, મૂર્ખાણાં કાલઃ કેન પ્રકારેણ ગચ્છતિ, દશરથેન કીદૃશેન શરણે મુનિકુમારો હિંસિતઃ, વિવાહ સંસ્કારે કતિ પ્રદક્ષિણાઃ ભવન્તિ, મહર્ષિ દયાનંદસ્ય જન્મ કુત્ર અભવत्, મહર્ષિ દયાનંદઃ પૂર્વનામ કિમ આસીત, આશ્રમે મલિ મલિનતા કુત્ર આસીત, આશ્રમે તીક્ષ્ણતા કુત્ર ન આસીત, ચટસ્ય નામ કિમ વર્તતે, પૂર્વગ્રંથઃ કેષાં સંગ્રહરૂપમ રૂપઃ આસીત, કિમ ત્રયં સ્વયં પ્રસરતિ, કઃ પુષ્પેભ્યઃ સારમ આદદાતિ, પ્રજાપતિ દેવાન કિમ ઉપાદિષ્ટવાન. તો અહીં જે સંસ્કૃત પ્રશ્નો આપેલા છે વીસ પ્રશ્નો, તો આ તમામે વીસ પ્રશ્નો એકવાર સારી રીતે તૈયાર કરી દેજો. તો અહીં તમારું સંસ્કૃતનું જે આઈએમપી છે તે થાય છે પૂરું, પરંતુ આની સાથે તમે જો આઈએમપી પેપરનો વીડિયો ન જોયો હોય તો એકવાર જરૂરથી જોઈ લેજો, કારણ કે એમાંથી પણ પૂછાવાની ઘણી શક્યતા રહેશે. અને એની સાથે બોર્ડ એક્ઝામનું સેમ્પલ પેપરનું સોલ્યુશન ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવ્યું છે, એ પણ એકવાર જોઈ લેજો, જેથી તમને વધુ ખ્યાલ આવી જશે અને ઘણું બધું દ્વિતીય એક્ઝામમાં એમાંથી રિપીટ પણ થશે. ટેલિગ્રામ ગ્રુપ જોઈન ન કર્યું હોય તો એકવાર જોઈન કરી દેજો. તમારા પેપરના સોલ્યુશન, તમે પેપર મૂકશો કે એના સોલ્યુશન તમને આપણી ચેનલ ઉપર પ્રોવાઈડ કરવામાં આવશે. આ વિડીયોને લાઇક કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.